દુનિયા પર સૌથી મોટો ખતરો ઊભો થઈ રહ્યો છે, કેમ કે દુનિયામાં વૈજ્ઞાનિક ડર સતાવણી રહેશે કે હવે માનવજાતિમાં ખત્મ થઈ જશે કે આ સંકટમાં એટલે માટે ઊભું થયું છે કે કેમાં વિશાળ ઉલ્કાપિંડ અને તેમજ ગતિ પૃથ્વી પર આવી રહી છે કે ઉલ્કાપિંડના ગતિમાં પૃથ્વી સાથે ટકરાઈ રહેશે, તેનાથી સમગ્ર માનવજાતિ ખાત્મો થઈ જશે અને કેટલીક મોટી સંખ્યાના ઉલ્કાપિંડમાં ક્યારે પૃથ્વી સાથે ટકરાશે. જો કે રિપોર્ટમાં માનવ જાતિ અસ્તિત્વમાં લઈને આ લોકોમાં એક થઈ ગયું છે કે કળિયુગમાં માનવ કરેલા પાપોનો ઘડો હવે ભરાઈ ગયો છે અને આ કેમ કે દુનિયામાં ખાત્મો કરવા માટે રહે છે કે પ્રલય દેવતાના સિંહમાં આવું કે એટલે માટે કહ્યું છે કે રહે છે કે પૃથ્વીને પિંડ માનવજાતિમાં ખાત્મો અને માટે પૃથ્વી તરફ આવી રહી છે કે પોતાની ભ્રમણમાં કક્ષા ન થોડી અને આ આવેલી ઉલ્કાપિંડનું નામ છે કે પ્રલય દેવતાને દુનિયામાં વૈજ્ઞાનિક ખતરનાક સામનો કરવા માટે શરૂ અને ડોક્ટર ઈસાક કે સોમનાથે આ ઉલ્કાપિંડ લઈને ચિંતા વ્યક્ત કરી કે ખૂબ જ ખતરનાક ગણાવ્યું છે કે સોમનાથે જણાવી દઈએ કે કોઈને ખતરનાક ઉલ્કાપિંડના નામનું ઓપરેશન ઇસરાયલમાં પર નજર રાખી હતી કે આ ઇસરાયલ વૈજ્ઞાનિકોમાં નેટ્રાના પ્રોજેક્ટમાં લોન્ચ કર્યો છે કે આ ઉલ્કાપિંડ ખરેખર કેટલો ખતરનાક છે કે વિશે વાત કરીએ કે એપોફિસમાં ઉલ્કાપિંડનું પહોળી અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બરાબર 1230 ફૂટમાં ઉલ્કાપિંડનો જે 3 ફૂટ સ્ટેડિયમ બહાર અને 80 વિકલ્પ બરાબર ઉલ્કાપિંડના વિશાળ પથ્થર હોય છે કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જેવડા પથ્થરની પૃથ્વીને શું નુકસાન થઈ શકે કે સાઇઝને ક્યારે ન જોઈ શકે કે આ નાનકડો પથ્થર લાગશે કે અવકાશનો નાનકડો પથ્થર જ્યારે પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશમાં આ ખતરનાક બની જાય કે ઇશારો આશંકા ટકરાય ઓછીમાં ખંડનો પણ સફાયો કરી નાખે છે કે આ 2004માં કરાયેલા વિશાળ ઉલ્કાપિંડ નજીકમાં આવેલા અંદાજે 5 વર્ષ પછી એટલે કે ધરતીના 2029ના રોજમાં ઉલ્કાપિંડના 13 એપ્રિલમાં આ થશે.